રાજકોટનું આ વધતું જતું પ્રદૂષણ છે, એના માટે આપનું શું કહેવું છે?
વાહનને છોડી અને પોતાના પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે તો વધારે સારું કહેવાય.
ફરજિયાત માસ્ક પહેરવું પડશે, નકર તો શું, આમાં સીધી નાકમાં જ ધૂળ જવાની છે, ફેફસામાં ડેમેજ થવાના.
સિટીમાં એટલો બધો ટ્રાફિક વધી ગયો છે, વસ્તી વધી ગઈ છે રાજકોટની.
રોડને રસ્તા કરતા વ્હીકલ વધુ છે. ફર્સ્ટ રીઝન આ છે.
અને વૃક્ષ વાવવાની જરૂર છે ખાસ. કોર્પોરેશન જે વાવે છે, આપણને ફ્રીમાં આપે છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, તો બધા વૃક્ષ વાવવું જોઈએ રાજકોટમાં.
અવેરનેસ નથી પબ્લિકમાં, અનનેસેસરી યુઝ કરે છે બધે મોટરસાયકલ, not necessary છે. અને થોડુંક ગવર્મેન્ટને અને કોર્પોરેશનને થોડુંક લિમિટેશન રાખવું જોઈએ રોડ વસ્તે કે ભાઈ, આ કઈ રીતના કયો રોડ ચાલુ રાખવો, બધું ઓપન કરી આપે છે બસ.
આપણને ખબર જ છે કે દિલ્હીમાં અત્યારે પ્રદૂષણ માટે બહુ બધા પ્રોટેસ્ટ ચાલી રહ્યા છે. ત્યાંના લોકોને બહુ બધા હેલ્થ પ્રોબ્લેમ્સ થવા માંડ્યા છે અને એમનું શ્વાસ લેવું મુશ્કેલ થઈ ગયું છે. અને આ બધા જનું રીઝન છે ત્યાંનું વધારે પડતું પ્રદૂષણ. અને રાજકોટ પણ દિલ્હીથી અત્યારે ઓલમોસ્ટ અડધા એક્યુઆઈ પર તો પહોંચી જ ગયું છે. તો જો રાજકોટના લોકો આ બાબતે ધ્યાન નહીં આપે તો દિલ્હીની નજીક પહોંચવામાં વાર નહીં લાગે.